નમસ્કાર દર્શક મિત્રો કાયમેટેક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે ડભોઈ તાલુકાના તીખ ક્ષેત્ર ચાંદોદ નવા મોડવા ખાતે તબેલામાં ધસી દીપડાએ કરી વાછડીનું મારણ દીપડાએ બે વાછડીને પર હુમલો કરતાં એક વાછડીનું મોત નીપજ્યું હતું જ્યારે એક વાછડી ગંભીર હોવાનું જાણવા મળ્યું છે નવા મોડવાના વતલા ફળિયા વિસ્તારમાં રહેતા પશુપાલક શાંતિલા રબારીના તબેલામાં ગઈ રાત્રે દીપડો ટાટક્યો હતો પશુપાલકને મકાનની પાછળ ઊભા કરેલા તબેલામાં રાત્રિના દીપડો ટાટકતા ગાય જોર જોરથી ભાભરતા પશુપાલક શાંતિલા રબારી અવાજ સંભળી તબેલામાં દોડી ગયો અને બુમરાણ કરતો દીપડો ભાગી ગયો હતો મુખ્ય માર્ગને અડીને આવેલ ફરિયાના માનવજાત પર હુમલો કરવાની દહેશતથી લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે ડભોઈ વન વિભાગ જરૂરી તપાસ કરી દીપડાને સભ્ય કરવા પાંજરા ગોઠી જરૂરી તમે કયા વિસ્તારમાં રહો છો અને શું ઘટના બની નવા માળવામાં વટલા ફરિયામાં રહીએ છીએ રહેનાક વિસ્તારમાં રહીએ છીએ ત્યાં અમારા મકાનની પાછળના ભાગમાં તબેલો આવેલો છે અને ત્યાં કઈકાલે સાડા વાગે દીપડાએ હુમલો કર્યો તો એમાં એક વાછેડી ઘૂઘરા મનથી મરી ગઈ છે અને બીજી વાછડીને ઘરે પકડેલું છે આ આ એકવારના વારના પહેલા બનાવમાં બી એવું હતું કે અગિયારમા મહિનાની અઠ્ઠાવીસ તારીખે બી એક વાછડીનું મારણ કરેલું હતું એ છતાં અને ફૂલ રહેનાક વિસ્તાર છે ને મહિને બે મહિને દીપડાનો ફેરો હોય છે હવે એ તો એમને પાંજરું પાંજરું મૂકવાની વ્યવસ્થા અમારા માટે કરવી પડે અમારે આખી રાત કાલે જાગ્યા છે અમે અને અમારો અમે બી બહુ નાનપણથી બચ્ચાને મોટા કરતા હોય ને અમારો બી જીવ એમની અંદર જ હોય છે ખબર કેવી એમાં એવું હતું કે જે વાછેડી બચ્ચાની મા જોડે હતી ને એ જેવી એક વાછેડી અંદર જાળામાં ફસાઈ ગઈ ને એ ઓલરેડી મને અમને નથી ખબર પણ જે બચ્ચાની જોડે મા જોડે બેઠી હતી ને એ જેવી બચ્ચાને ઉઠાવે ને એવી જ એની મા બહુ બૂમો પાડી એટલે હું સીધો બાયનું ખોલી મકાનનું અને સીધો બૂટ પહેરીને સીધો તબેલામાં દોડ્યો દોડ્યો ને એટલે એ સમયે તરત જ યો બે સેકન્ડમાં તેથી મારી દેખતા નહીં ગયો હા કોઈ નક્કી નહીં કારણ કે રહેણાક જ વિસ્તાર છે ભરચક એરિયા છે અને સાહેબ ત્યાં બી છે ને રસ્તાની બહુ પોઝિશન ખરાબ છે ત્યાં બી બે ત્રણ લાઇટોની જરૂર છે એકલા આખા માળવામાં તમે ફરો ને કોઈ જગ્યાએ એટલી પોઝિશન ખરાબ છે એવી આખા માળવામાં કોઈ જગ્યાએ નહીં એવી એ રસ્તાની પોઝિશન ખરાબ છે ફૂલ રહેણાંક વિસ્તાર છે બે બાજુના ફળિયાના વચ્ચે રસ્તો છે